સુરતમાં ગેંગવોરના ભણકારા વાગી રહ્યા છે તેમ સૂર્યા મરાઠીના સાગરીત અને તેની હત્યામાં સંડોવાયેલા સફી શેખ પર વેડ રોડ પર ફાયરિંગ કરાતા ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તેને પેટમાં ગોળી વાગી હોય સફીને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો છે. તો સમગ્ર ફાયરિંગની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે.
સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં આવેલા વેડ રોડ વિસ્તારમાં સરદાર હોસ્પિટલની બાજુમાં ફાયરિંગની ઘટના બનવા પામી છે. સફી શેખ નામના ઈસમ પર ફાયરિંગ કરવામાં આવ્યો હતો. એક ગોળી તેના પેટના ભાગે વાગી હતી, જેથી ઇજાગ્રસ્ત અને સારવાર માટે તેને હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં દાખલ કરવામાં આવ્યો છે. એસએપી એ એ આહિરે જણાવ્યું હતું કે સૂર્યા મરાઠીના જૂના ઝઘડાની અદાવતમાં અગાઉ સંડોવાયેલા સફી શેખ પર ફાયરિંગ કરાયું છે. બે શખ્સો ફાયરિંગ કરીને નાસી ગયા છે. હાલ પોલીસ તપાસ હાથ ધરી છે.
ફાયરિંગની ઘટના બની છે. અહીંયા જે રોયલ ઓટો છે, જે એના માલિક છે સફીભાઈ, અને એ અહીંયા બેઠેલા રોજ સવારે એમનો નિત્યક્રમ છે બેસવાનો. તો એક દીપક કરીને જે આ આરોપીને એની સાથે એક બાઇકવાળા બંને અહીંયા આવી અને એક રાઉન્ડ ફાયર કરેલ છે, જે એના જમણી બાજુના ભાગમાં વાગેલ છે અને મહાવીર હોસ્પિટલમાં અત્યારે એની સારવાર ચાલુ છે. મહાવીર હોસ્પિટલમાં એની સારવાર ચાલુ છે અને અત્યારે એના જે કારણો છે કે કઈ ગેંગના માણસો હતા, શું હતું, એના શું કારણો છે, એ બધાની ફરિયાદ ડ્રાફ્ટ થઈ અને એને દાખલ કર્યા અને અંતે અમે તપાસ અમારી ચાલુ છે.
શું કારણ આ ફાયરિંગ કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે ફાયરિંગ થયું છે, એની જે જેના ઉપર ફાયરિંગ થયું છે એને અમે હોસ્પિટલાઇઝ કર્યા છે અને ફરિયાદ લેવાનું ચાલુ છે. ત્યારબાદ જે અમારો તપાસનો વિષય છે, તપાસમાં જે નીકળશે અમે તમને માહિતી આપશું.
સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેડ રોડમાં સરદાર હોસ્પિટલની બાજુમાં ફાયરિંગની ઘટના બનવા પામી હતી. કુખ્યાત સૂર્યા મરાઠી ગેંગના સભ્ય સફી શેખ પર બે રાઉન્ડ ફાયરિંગને લઈને આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે, જેના કારણે લોકોમાં ડરનો ફરી માહોલ પેદા થયો છે. ફાયરિંગની ઘટના જૂની અદાલતમાં થઈ હોવાનું પણ જાણવા મળતા પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.